બીજી ઓક્ટોબર ભારત માટે મહત્વનો દિવસ. આજે બે મહાન માણસોની જન્મ જયંતિ, મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રી. ભારત માટે આજનો દિવસ વધુ ખાસ છે. મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રી બંનેનો જન્મદિવસ છે. સત્યના શોધક ગાંધીજી અને સાદગીનું ઉદાહરણ એવા પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનું જીવન ઘણી રીતે સમાન હતું. શાસ્ત્રીજીના સત્તાના શિખર પર રહીને પણ ગાંધીજીના વિચારોમાં જીવ્યા. ગાંધીજી કહેતા હતા, મારો ધર્મ સત્ય અને અહિંસા પર આધારિત છે. શાસ્ત્રીજીએ બનારસની હાઈસ્કૂલમાં પ્રેક્ટિકલમાં કાચની બોટલ તોડી નાખી હતી. ત્યારબાદ શાળાના પટ્ટાવાળા દેવીલાલે તેને થપ્પડ મારી. બાદમાં શાસ્ત્રીજી દેશના રેલવે મંત્રી બન્યા અને ત્યારબાદ શાળાએ પહોંચ્યા ત્યારે તેમણે દેવીલાલને સ્ટેજ પર બોલાવ્યા અને ગળે લગાવ્યા. શાસ્ત્રીજીનું પૂરું નામ લાલ બહાદુર શ્રીવાસ્તવ હતું. તે જાતિ પ્રથાથી વિરુદ્ધ હતા, તેથી તેણે પોતાની અટક કાઢી નાખી. ઓગણીસો પચીસમાં સ્નાતક થયા બાદ તેમને શાસ્ત્રીનું બિરુદ આપવામાં આવ્યું. ગાંધીજી માનતા હતા કે સ્વદેશીનો સાર એ છે કે શાસ્ત્રીજીએ કર્યું. ઓગણીસો છમાં મહાત્મા ગાંધીએ સ્વદેશી ચળવળમાં બ્રિટિશ કપડાં અને મસાલાનો બહિષ્કાર કરવાની હાકલ કરી. શાસ્ત્રીજી દેશના વડાપ્રધાન બન્યા ત્યારે તેમણે હરિયાળી ક્રાંતિની શરૂઆત કરી. પરિણામે ભારત અનાજમાં આત્મનિર્ભર બન્યું. આઝાદી પછી દેશ અનાજ માટે અમેરિકા પર નિર્ભર હતો. તે સમયે અમેરિકા પાકિસ્તાન સાથે યુદ્ધ દરમિયાન વારંવાર ધમકીઓ આપી રહ્યું હતું કે શાસ્ત્રીજીએ હરિત ક્રાંતિની શરૂઆત કરી. ગાંધીજી કહેતા હતા કે શાસ્ત્રીજીએ તેનું પાલન કરવું જરૂરી છે. વડાપ્રધાન તરીકે શાસ્ત્રીજીને સરકારની ગાડી મળી હતી. એકવાર તેમના પુત્ર સુનિલ શાસ્ત્રીએ કોઈ અંગત કામ માટે કારનો ઉપયોગ પણ કર્યો હતો. શાસ્ત્રીજીને તેની જાણ થઈ ત્યારે તેમણે કિલોમીટર મુજબની રકમ સરકારી ખાતામાં જમા કરાવી. કલકત્તાથી દિલ્હી જતા રસ્તા પર ટ્રાફિકના કારણે પોલીસ અધિકારીઓએ સાયરન વગાડીને એક્સટોર્ટ એસ્કોર્ટ કરવાનું કહ્યું તો શાસ્ત્રીજીએ કહ્યું કે હું કોઈ મોટો માણસ નથી. ગાંધીજી માનતા હતા કે નેતૃત્વ સૌથી વધુ અસરકારક છે. શાસ્ત્રીજીએ તે કર્યું અને ઓગણીસો છપ્પનમાં શાસ્ત્રીજી રેલવે મંત્રી હતા. પછી શાસ્ત્રીજીએ એક મોટી રેલવે દુર્ઘટનાથી નૈતિક જવાબદારી સ્વીકારીને રાજીનામું આપી દીધું. આના પર વડાપ્રધાન નહેરુએ કહ્યું હતું કે રાજીનામું સ્વીકારી રહ્યા છે જેથી તે એક ઉદાહરણ સ્થાપિત કરશે કે નેતાને કેવું વર્તન કરવું જોઈએ.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ.
તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.